આજે મેં બનાવ્યું છે સેવ ટમાટરનું શાક.
મમ્મી, આજ તમે સેવ ટમાટરનું શાક બનાવવાના છો?
હા, આજે હું જલ્દી જલ્દી બની જાય ને એવું ભાઈનું ફેવરેટ સેવ ટમાટરનું શાક બનાવવાની છું. તને પસંદ છે ને?
હા.
આપણે ગરમ તેલમાં જીરું, લીમડાના પાન અને તીખી મરચી નાખી દીધી છે. હવે મેં લસણના ખાંડું નથી, લાંબી લાંબી કતરી કરી લીધી છે. આપણે આ લસણનો કલર નથી બદલવાનો, થોડીક સુગંધ આવે ને તેલમાં ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. આપણે નાખી દઈશું ઝીણી કાપેલી ડુંગળી.
મમ્મી, હવે આપણે ડુંગળીનો કલર નથી બદલવાનો?
નહીં. હા, હવે આપણે નાખીશું રેગ્યુલર જે મસાલા આપણે શાકમાં વાપરતા હોય એ. અહીંયા મેં લીધું છે કાશ્મીરી મરચું ને તીખું મરચું, ધાણા જીરું, મીઠું ને હળદર. આપણે આ બધો મસાલો મિક્સ કરી દઈશું. જો આપણે મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે ને?
હા.
હવે આપણે એમાં નાખી દઈશું ટમાટર. આપણે ટમાટર મિક્સ થઈ જાય ને પછી આપણે નાખવાનું છે આમાં થોડુંક પાણી. ઉપરથી નાખે છે રજવાડી ગરમ મસાલો. આપણે ગરમ મસાલાનું મિક્સ કરી દેવી. હવે આપણે અહીંયા નાખશું અડધી ગ્લાસ પાણી. આપણે પછી ઉપરથી નાખવાની છે છાશ, થોડુંક પાણી બળી જાય ને પછી. હવે અહીંયા પાણી થોડુંક બળી ગયું છે. અને હવે આપણે આમાં નાખવાની છે છાશ. છાશ આપણે જેટલી નાખવું એટલી રસો રાખવો હોય એ પ્રમાણે નાખી હોય.
મમ્મી, તમારા હાથમાં તો જાદુ છે.
તને સેવ ટમાટરની સબ્જી બહુ ગમે કા?
હા.
અહીંયા ઉપરથી નાખી છે કસૂરી મેથી, લીલા ધાણા. અહીંયા મારી પાસે ઝીણી સેવ પડી હતી તો મેં ઝીણી સેવ નાખી છે. આપણે ઘરે જે પણ સેવ પડી હોય, ગાંઠિયા પડ્યા હોય એ પણ નાખી એકવી.
હા, તો હવે મારા મમ્મી હલાવે છે.
હવે આપણે આને થોડીક વાર ઢાંકીને મૂકી દઈશું, એટલે જે રસો થોડોક આસો છે ને પતલો ઘાટો થઈ જશે. હવે અહીંયા થોડીક વાર પછી જોઈજો, મસ્ત મીડિયમ એવો ઘાટો રસો થઈ ગયો ને.
તો આપણું સેવ ટમાટરનું શાક બનીને તૈયાર છે.
તો મમ્મી, મારી ડીશ તૈયાર થઈ ગઈ છે?
હા, તારી ડીશ બનીને તૈયાર છે જો.
મમ્મી, આ તમે બાજુમાં શું મૂક્યું?
એ મેં મૂકી છે લસણ અને મરચાંની ચટણી.
ખાવામાં તો બહુ મસ્ત છે.
હા, તને પસંદ છે ને?
બહુ પસંદ છે. તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય માતાજી.